જય મોડાડા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા યુટ્યુબ, તમારા બધા યુટ્યુબ ચેનલમાં. તો આજે તમારા માટે વિડીયો લઈને આવીએ છીએ. તો એના પહેલાં આપણે નામ બતાવીએ છીએ. મિત્રો, મારું નામ છે RK Gadhvi. તમે જોઈ રહ્યા છો પશુ લેવેચ અને પશુપાલનની માહિતી, જેમાં મિત્રો તમે પણ તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો તે કરી શકો છો. તે બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. તો મિત્રો, આજે તમારા માટે સારામાં સારા પશુ લઈને આવ્યા છીએ જે વેચવાના છે. મિત્રો, તેમાં આપણે માલિકનું સરનામું, માલિકના નંબર, ગામ, તાલુકો, જિલ્લો બધું એડ્રેસ આપણે આપીએ છીએ. તો મિત્રો, વાત કરીએ પહેલા નંબર પર, તો આ પાડી વેચવાની છે, એની કિંમત 32,000. મિત્રો, જોવા મળશે ચોબારી, ભચાઉ. તો મિત્રો, માલિકનું નામ કહી દઈએ તો માલિકનું નામ જીતેન્દ્ર આહિર. તો તેને પાડી વેચવાની છે. મિત્રો, તમે સિંગોની બનાવટ તમે જોઈ શકો, બહુ સારી છે. તો જેને ખરીદ તે કોલ કરી શકે છે. તો મિત્રો, હવે બીજા નંબર પર આવી છે બે પાડીઓ. તે તમે જોવા મળશે મોટા ભાડિયા, માંડવી, કચ્છ, શાળા નંબર સ્કૂલની 3ની બાજુમાં જે વેચવાની છે તે વેચવા માટે આવી છે. તેની બેની કિંમત મિત્રો 30,000. તમે જોઈ શકો છો, બહુ સારી છે. મિત્રો, 12 મહિના ઉપર, 1.5 વર્ષની પાડીઓ છે, 12 મહિના ઉપરની લાગે છે મને. વિડીયો આવે છે તે માધ્યમથી તમે બધાને આપણે માહિતી આપીએ છીએ. તો મિત્રો, મને 12 મહિનાની ઉપર લાગે છે. માલિકનું કહેવું છે કે 1.5-2 વર્ષની પાડીઓ છે. તો જે આપણને માલિક દ્વારા સરનામું બધું આપે છે તેમ આપણે આપીએ છીએ. જેને ખરીદે મોટા પાડિયા છે. ત્રીજા નંબર પર આવી છે બની ભેંસ. બની ભેંસ વેચવાની છે. તો મિત્રો, આ ભેંસની કિંમત છે 70,000. અને મિત્રો, આપણને વિડીયો આવે છે તે પ્રમાણે આપણે આપીએ છીએ. મિત્રો, માલિકનું કહેવું છે કે મહિના દિવસની વિયેલી છે. માલિકનું પાકું ખબર નથી કે મેણોથી થોડોક ઉપર, કદાચ સવા મહિનો જેવો થયો હશે. તો માલિકનું કહેવું છે બે ટાઈમનો 8 લીટર 9 લીટર દૂધ છે. તે વેચવા માટે આવી છે. મિત્રો, તમે સિંગની બનાવટ જોઈ શકો છો. વેતનની વાત માલિકે આપણે કહ્યું નથી એટલે આપણે કહી ન શકીએ. તમે સામે બચ્ચો જોઈ શકો એ પ્રમાણે તમને ખબર પડી જશે. તમે માલધારી હશો, તમને ખબર પડી જશે કેટલા દિવસની વિયેલી હશે. જે માલિક દ્વારા આપણને સરનામું આપવામાં આવે છે તે પ્રમાણે તમને મિત્રો આપીએ છીએ. જ્યાં આપણની ભૂલ થતી હોય ત્યાં તમે કહેજો. આપણે જેમ બને તેમ સારી માહિતી આપીએ અને સારામાં સારો વિડીયો લઈને આવીએ છીએ. તો મિત્રો, માલિક દ્વારા આપણને વિડીયો આવે છે, જે માલિકને કહેવામાં આવે છે એ જ આપણે તમને કહેવામાં આવીએ છીએ. આપણા વિડીયો તમને કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર બતાવજો. મિત્રો, આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ તમને જોવા મળશે મોટી ખાખર. તાલુકાની વાત કરીએ તાલુકો મુન્દ્રા, જિલ્લો કચ્છ, કચ્છમાં ભેંસ છે.
આવા ને આવા પશુ અમે દરરોજ લઈને આવી છીએ. જો તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો તે કરી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં મિત્રો. આપણા વોટ્સઅપ નંબર પર ઓન સ્ક્રીન પર તમને મળી જશે. એકવાર આપણે બોલી દઈએ, 9265988217. આ નંબર પર આડો મોબાઈલ કરીને સારામાં સારો વિડીયો મોકલજો, કારણ કે મિત્રો, તમે ઊભો મોબાઈલ કરીને વિડીયો જેવો તેવો મોકલી દે છો મિત્રો, આપણે અપલોડ કરી નાખશું, જે જોવા હશે એને મજા નહીં આવશે. તો સારો વિડીયો મોકલજો મિત્રો. હવે ચોથા નંબર પર આવી છે ગીર ગાય, જે વેચવા માટે મિત્રો છે. તે માલિક દ્વારા જે આપણે એડ્રેસ આપવામાં આવ્યું છે તે તમે બધાને આપીશું મિત્રો. ગામનું નામ સરોવર, જિલ્લો બોટાદ. તો કિંમતની વાત કરીએ તો કિંમત 60,000. તો મિત્રો, ફેરફારની વાત કરીએ તો ફેરફારની આપણી કોઈ માહિતી આપવામાં આવી નથી. તો જે તમે ગાય તમે જોઈ શકો છો તે તમે આપણે માલિક દ્વારા તમે વધુ માહિતી જોઈતી હોય તો માલિકને તમે ફોન કરી શકો છો, તે તમને બધી માહિતી આપી દેશે. તો આપણને જે માહિતી હોય છે એ તમને આપણે આપીએ છીએ. તો મિત્રો, દૂધની વાત કરીએ તો આપણને દૂધ કહેવામાં આવ્યો છે એક ટાઈમનો 6 લીટર દૂધ છે. તો તમે માલિકને વધારે માહિતી માટે તમે માલિકને ફોન કરી લેજો મિત્રો. આપણે જેમ બને તેમ આપણે જે માલિક દ્વારા એડ્રેસ આપવામાં આવ્યો છે તે તમે આપીએ જ છીએ મિત્રો. આપણે પશુના સારામાં સારો વિડીયો બનાવવા તમારા માટે જેમ બને તેમ સારામાં સારો વિડીયો પહોંચાડીએ છીએ મિત્રો. જે આપણને વિડીયો આવે છે તેવી રીતે જ આપણે બનાવીએ છીએ, તેમાં કોઈ એડિટિંગ નથી કરતા, કોઈ બીજો નથી કરતા, જેવો આવે છે એવો. તો મિત્રો, તે માટે આપણે કહીએ છીએ કે વિડીયો સારો બનાવો, કારણ કે જેને વેચવી હશે એ તો બરાબર છે, જેને લેવી હોય ને એ સારી રીતે વિડીયો જોઈ શકે, એટલા માટે આપણા નંબર પર તમે વિડીયો મોકલી શકો છો, બિલકુલ ફ્રી છે, તેમાં કોઈ ચાર્જ નથી મિત્રો. તો સારામાં સારો વિડીયો બનાવો ને આડો મોબાઈલ કરીને બનાવો, જેમ મિનિટ 2 મિનિટનો વિડીયો બનાવો, કારણ કે ગાયની પૂરી માહિતી મળે અને ગાયનો વિડીયો પૂરો જોવામાં આવે. કારણ કે ઘણા લોકો 13 સેકન્ડનો, 14 સેકન્ડનો મોકલી દે છે મિત્રો, કાં આગળનો મોકલે છે અને કાં પાછળનો મોકલે છે મિત્રો. ગાયનો વિડીયો મોકલો તો સારો મોકલો, કારણ કે ગાય સારી રીતે વિડીયોમાં આવી જાય અને સારો વિડીયો થાય. તો મિત્રો, આવા નવા વિડીયો તમને દરરોજ મળતા રહેશે, તો એટલા માટે તમે આ વિડીયો તમે પહેલી વાર વિડીયો જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો, આપણે ચેનલ પર વિડીયો તો દરરોજ તમે જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. તમારા માટે આટલી મહેનત કરીને આપણે વિડીયો બનાવીએ છીએ, કારણ કે આપણા પાસે ટાઈમ નથી હોતો, તોય તમારા માટે જેમ બને તેમ વિડીયો પહોંચાડીએ છીએ. તો મિત્રો, વિડીયોને જોવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા વિડીયો તમને દરરોજ મળતા જ રહે, એમ જેમ બને તેમ આપણે પ્રયત્ન કરીએ છીએ મિત્રો. તો તમે સામે ગાય જોઈ રહ્યા છો, તો તો તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો. તમે લાઈવ મિલ્કનો પૂરો વિડીયો જોજો મિત્રો. આ ગાયમાં કેટલો દૂધ છે લાઈવ મિલ્કમાં આપણે તમારા માટે બનાવીને આવ્યો છે વિડીયો માલિક દ્વારા. તો જેમ બને તેમ વિડીયો પૂરો જોજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને વધુ માહિતી જોતી હોય તો તમે માલિકને ફોન કરી શકો છો મિત્રો. જય માતાજી, જય મોડાડા.